તો વિકસિત ગુજરાતની વાતો વચ્ચે વરવી વાસ્તવિકતા સામે આવી. ત્યારે વિકાસથી વંચિત ઘેડ પંથકના મૂળિયાસા ગામના દ્રશ્યો, જેમાં મહિલાને દવાખાને પહોંચાડવા બળદગાડાનો લેવાયો સહારો. ત્યારે મૂળિયાસાથી જોનપુર જવા માટેના રસ્તા પર વરસાદી પાણી ભરાયા. ત્યારે ગામના મુખ્ય રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર થયો છે ઠપ. ત્યારે મહિલાને અચાનક છાતીમાં દુખાવો ઉપડતા ગ્રામજનો દ્વિધામાં મુકાયા. ત્યારે ગ્રામ પંચાયતના સભ્યો અને સ્થાનિકો આવ્યા મહિલાની મદદે. ત્યારે મૂળિયાસાથી જોનપુર સુધી બળદગાડાનો લેવાયો સહારો. ત્યારે મહિલાને ખાટલા સહિત ગાડામાં સુવડાવી જોનપુર સુધી પહોંચાડવામાં આવ્યા. ત્યારે જોનપુરથી એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવી. ત્યારે દર વર્ષે ચોમાસાની સિઝનમાં આ ગામ બને છે સંપર્ક વિહોણું. ત્યારે રસ્તા પર પાણી ભરાઈ જતા દર વર્ષે ગ્રામજનો મુકાય છે મુશ્કેલીમાં. ત્યારે તંત્રને અનેકવાર રજૂઆતો કરાઈ છે, છતાં પણ દર વર્ષે પરિસ્થિતિ છે જેમની તેમ.